નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારના પીપલોદ ગામે માલગુણ ફળિયામાં રહેણાંક મકાનમાંથી બાતમીના આધારે કિંમત રૂપિયા પાંત્રીસ હજાર છસો ચાલીસનો પ્રોહિબિશન મુદ્દામાલ સાથે આરોપી બહેનને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પીપલોદ પોલીસ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી આર વી અંસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા નાઓની સૂચના મુજબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ, દાહોદ જિલ્લા દાહોદ નાઓએ અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવીને સદંતર નેસ્ત નાબૂદ કરવા તેમજ લિસ્ટેડ પ્રોહિબિશન બુટલેગરો ઉપર તેમજ પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સાથે અગાઉ સંડોવાયેલ ઇસમો અને ગેરકાયદેસર દારૂની હેરાફેરી પરિવહન કરતા ઇસમોના આશ્રય સ્થાનો ઉપર પરિણામલક્ષી કામગીરી કરવા સારું સૂચના આપેલ હોય તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વિશાખા જૈન સાહેબ, લીમખેડા વિભાગ લીમખેડા નાઓએ પણ પ્રોહિબિશન જુગારની અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચનાને માર્ગદર્શન કરેલ અને circle police inspector A N Gadhvi, Devgadh Bariya circle Devgadh Bariya નાઓએ પણ જરૂરી સૂચના કરેલ હોય જે અનુસંધાને પીપલોદ પોલીસ સ્ટેશનના police sub inspector Shri D I Solanki તથા પોલીસ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ તથા પ્રોહિબિશન જુગાર અંગેની વોચ તપાસમાં હોય તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ અલ્કેશ કુમાર રમણભાઈ નાઓને પ્રોહિબિશન અંગેની બાતમી મળેલ કે પીપલોદ ગામે માલગુણ ફળિયામાં રહેતી ભૂરી બહેન વાઇફ ઓફ મનુભાઈ વણકર નાઓએ તેમના મકાનમાં અંદર આવેલ અનાજ ભરવાના પતરાના પીપળામાં તથા ઘરમાં આવેલ લોખંડની તિજોરીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. બાતમીના આધારે પીપલોદ પોલીસ ટીમે બાતમીવાળા પીપલોદ ગામે માલગુણ ફળિયામાં આવેલા મકાનમાં રેડ કરી ભૂરી બહેન વાઇફ ઓફ મનુભાઈ વણકર નાઓ હાજર મળી આવેલ. સદર મકાનમાં આવેલ લોખંડનો તિજોરીમાં લોક લગાવેલ હોય જેની ચાવી આરોપી બહેન પાસે ન ન હોય તેમ જણાતા ખોલવાની ના પાડતા જેથી બંધ તિજોરીને પંચો રૂબરૂ તોડીને ઝડપી તપાસ કરતા તિજોરીના નીચેના ભાગે આવેલ ખાનાઓમાંથી અને અનાજ ભરવાના પતરાના પીપળામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો ભરેલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. ભૂરીબહેન વાઇફ ઓફ મનુભાઈ વણકર, રહેઠાણ પીપલોદ ગામે માલગુણ ફળિયા, તાલુકા દેવબારિયા, જિલ્લા દાહોદ. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Shri D I Solanki police sub inspector, A S I Anilkumar Balwantsinh, head constable Kamleshbhai Laxmanbhai, head constable Ushaben Kupsinhbhai, police constable Vasantbhai Manabhai, police constable Alkesh Kumar Ramanlal, police constable Bhavsinhbhai Parsinhbhai, police constable Divyaben Bachubhai. Dahod જિલ્લા બ્યુરો ચીફ શાહરૂખ મંસૂરી, Patvi Gujarati News, Piplod.